આગળ વાત કરીએ ચુડા તાલુકાના જોબાળા, ભુગુપુર, મોજીદડ, કારેલી સહિતના ગામડાઓમાં છેલ્લા ચોવીસ કલાકથી સતત ભારે વરસાદ ખાબકી રહ્યો છે. આ વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોમાં ચિંતાની લાગણી જોવા મળી રહી છે. વરસાદની સૌથી વધુ અસર જોબાળા નાગનેશ વચ્ચેના માર્ગ પર જોવા મળી રહી છે, જ્યાં વાંકણી વેણ પાણીથી ભરાઈ જતા માર્ગ આખો જ ગરકાવ થઈ ગયો હતો. પાણીનો પ્રવાહ એટલો વધુ હતો કે બંને ગામો વચ્ચેનો વાહન વ્યવહાર થોડા સમય માટે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો હતો. ઘટના સ્થળે શિવભા રાણા સહિત સ્થાનિક યુવાનોની ટીમ તત્કાલ પહોંચી હતી અને રસ્તા પરથી પસાર થનાર લોકોને સમજાવીને રોક્યા હતા. વરસાદી પાણીમાં એક ઓટો રિક્ષા ફસાઈ જતા ટીમ દ્વારા તેને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી હતી. વરસાદના કારણે તાલુકાના વિવિધ ગામોમાં નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે પાકને નુકસાન થવાની ભીતિ ઊભી થઈ છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું એ જ છે કે હજુ બે ત્રણ દિવસ આવો જ વરસાદ ચાલુ રહ્યો તો ઊભા પાકને ભારે નુકસાન થઈ શકે એમ છે. હાલ તંત્ર દ્વારા હાલત પર નજર રાખવામાં આવી રહી છે, પણ ગામોના લોકોએ વરસાદની ગંભીરતા જોતા તાત્કાલિક રાહત કામગીરી અને માર્ગો પર પાણીના નિકાલ માટે વ્યવસ્થા ગોઠવવાની માંગ ઉઠાવી છે. ખેતરમાં પાણી ભરાતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. એક ઓટો રિક્ષા પણ આ પાણીમાં ફસાઈ ગઈ હતી, પણ તેનું પણ બહાર કાઢવામાં આવી છે.